મમ્મી માં ખાવું.
અરે બટા, મારે ઊભું થવાનો વેટ નથી બટા, હું તમને કેમ ખવડાવું બટા? એ મારી માં નકટી વાવની મેલડી, હું જીવું છું તો મારા છોકરાને કોઈ બટકું રોટલો નથી દેતું. હું મરી જઈશ તો મારી છોકરાનું કોણ કોણ સંભાળી લેશે મારા છોકરાનું? અને આ માં, મેં તારી જેટલી ભક્તિ કરી હોય માં, એનું ફળ મારા છોકરાઓને દેજે માં. એ જીવા, મારા જીવા બટા, જીવા મને પાણી પાવ બટા. જીવા બટા, બોન ને તું હાસવજે બટા, બોન નું ધ્યાન રાખજે બટા.
મમ્મી ઉઠો ને, મમ્મી ઉઠો ને, મમ્મી ઉઠો, મમ્મી મમ્મી ઉઠો ને, મમ્મી ઉઠો, મમ્મી ઉઠો, મમ્મી ઉઠો, મમ્મી ઉઠો. મમ્મી ઉઠો ને, મમ્મી ઉઠો ને, મમ્મી ઉઠો ને. હાલ દિવસો આપણા ગામના કે આવી માં મમ્મી ના છૂટતા. હાલ હાલ આપણે બહાર. ઊભી રહે, તું પડી જાય. ઊભી રહે, તું પડી જાય. હાલ ઊભી થા, ઊભી થા, ઊભી થા બા બોલ.
હાલ હાલ હાલ. એ ઊભી રહી.
હા મારી દીકરી, હું તારો પોકાર સાંભળીને જ આવું છું અને જેવા તારા લેખ ને તું જરિયાય મૂંઝાતી નહીં. તારી દીકરાની રક્ષા કરવા હું નકટી વાવની મેલડી આવું છું ને જેવું કોઈ ન કરે એવું હું કરું ને જેનું કોઈ નથી એની આ મેલડી છે હો.
એ ડોહા, મોટું ધોઈ નાખ અને શિરાવાનું પડ્યું તું શીરા લેજે. ઓલી બાઈને કેન્સર છે ને, એક રોટલો દી આવું. નાના પૌડા ભૂખ્યા થયા છે.
ઓહો હો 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 હો, એ અત્યારના પોરમાં તે ભમરાળીનું નામ ત્યાંથી લીધું મારા માટે.
એ ડોહા, કાંઈક બટકું રોટલાનું ફોન કરીને તો ભગવાન આપણી વેરા વાળે.
હવે વેળા જ છે. એ મને મારું પેટ ભરતોય ઘણું છે, હવે ભમરાળીને નથી ખવડાવવું તારે દાતારની દીકરી.
અરે રે એ ભાગ્યા ભમરાળા, કાંઈક પૂન કર, પૂન કર. આમના વ્યોજો ગઢો થયો.
હવે ભૂલ વાળી કહું છું કે તને તું મારું એક ભરણ પોષણ કરતો ઘણું છે, અહીંયા ઝાપે ઝાલકું નાખવા નથી જયું.
એ માણિયા ભમરાળા, તારી બંધે ફાટ. તું મને બટકો રોટલો ના દેવા દે કાંઈ નહીં, તારા ઈ હાલ થાય છે, તને કોઈ બટકો રોટલો નહીં દે.
એ ભલે મારા એવા હાલ થાય, ભારે મોટી દાતારની દીકરી સોતે. મેં જોઈ લીધી તારા જેવી દાતારની દીકરીઓ ઓલી કેન્સરમાં હડે હે, એને ખાવા દેવા જાઉં, આયા મને ખાવા દેતી નથી.
એ હાલો રસગલો, મીઠો ને મધુરો, ઠંડો ઠંડો રસગલો. એ છોકરીઓ હાલો હાલો રસગલો લેવા હાલો, તમે હાલો. કેવો બનાવું છું રસગલો તમને ખબર છે? હાલો મીઠો ને મધુરો.
ટપુ દાદા, અમને રસગુલ્લો આપો ને.
તે પૈસા લાયા છો? તે પૈસા વગેરે આયા છો? આ તો મફત આવે છે કણે. આમ હાલવા માંડો, હાલવા સાના માના આમ લે જાઓ, પૈસા લઈને આવજો. હો.
હા.
એ હાલો ને, મામા મમ્મી ઉઠતી નથી.
એ મારા રોયા મહણિયા, એ ઘીરે ઉપડો. એ તારી માને ત્રણ ત્રણ વરેથી કેન્સલ હે. એ સાના મના ઘીરે ઉપડો, અમારે કેટલાક દી આવું અહીંયા.
હાલો ને.
એ ઉપર આમ સાનો માનો. હાલો હાલો ઉપડો, આમ વેતી ના થાવ ખાયકા.
એ મારા રોયા મહણિયા, કાંઈ દે નહીં તો કાંઈ નહીં, પણ નાના નાના છોકરાને મારે શું લેવા તું?
એ તને એટલું પેટમાં બળતો હોય તો તું વ્યો જા ને મહિણિયા.
પણ તમે માર કરતા મોટા હો, તમારે અહીંયા જવાય.
એ એવું થોડું હોય કે મોટો હોય તો તું જા ને, તું નાનો નથી.
જલ્દી શું?
હાલને મારી માં મોડું થાશે પછી.
કિરણ માસી, હાલો ને, મામા મમ્મી ઉઠતી નથી.
અલી દાયલી હાલને જાય કે દુની મમ્મી માંદી છે.
એ મારી માં તો નવરી છો, એ મારે કામ છે અને ઈ તો કેટલાય મહિનેથી માંદાઈ છે, એ ઈના ઘીરે કોણ જાય?
અલી દાયલી આવડા આવડા છોકરા જઈને તને દિયા ના આવતી જરાય.
એ મારે ન ખાવ, તારે જાવું હોય ને તો જા, તું તો નવરી છો, મારે કેટલાય કામ છે ઘીરે.
આ તો મારી માં આમ જ કરતી હોય ભૂતના પેટની.
અરે અરે અરે, આમ વેતી થાને ઈ નવરાય, આમ હાલતા ખાવ ને તમે.
હાય. એ મેલડી મામા, મા મમ્મી ઉઠતી નથી, જાવો ને. મને ભૂખ લાગી છે. આપણે રોટી ને હો, અમે મેલડી માં આવો સાંભળે હો. તમે કોણ હો?
અરે મારા દીકરા, તે મને ન ઓળખી? હું નકટી વાવની મેલડી. તારો પોકાર સાંભળી તે તમને રોતા સાના રાખવા આવી સૌ. સાના રહી જાઓ મારો બાળકો, સાના રહી જાઓ. તમને ભૂખ લાગી છે ને? હાલો હું તમને ઘરે લઈ જાઉં. હું નકટી વાવની મેલડી મારા હાથેથી તમને જમાડીશ. હાલ મારી દીકરી.
હાલ દીદી.
અરે મારા બાળકો, તમને ભૂખ લાગી છે ને? હું મેલડી તમને જમાડું.
અરે મારા બાળકો, તમે કોઈ દિવસ ન મૂંઝાતા ને જ્યારે તમને માની યાદ આવે ને ત્યારે બોલજો જય માં મેલડી, હું પડવારમાં દોડતી આવીશ ને તમને આખી જિંદગી પાલવીને ઉછેરીને મોટા કરે ને એવા હું તમને મા બાપ આપું છું ને મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે.
એ હાલો બેરા, મારે તો છે ને આ દૂધનું અસલ મજાનું દહીં બનાવવું છે, પછી ફ્રીજમાં મૂકવું છે.
પેલા ખાવાનું કરજે, પછી બીજું તાર જે કામ કરવું એ કરજે.
એ તમે તો કાયમ ખાવું ખાવું કરતા હોય, આ ખાઈ ખાઈ કેવડી ફાંદ કરી તો ખાવું ખાવું કરતા હોય.
હું છું,
એ બેરા, મને કઈ ગભરાટ જેવું થાય છે, મને કઈક યાદ આવતું હોય એવું લાગે છે.
શું યાદ આવે હે વળી?
હા, ઓલી રાધડીને કાંઈ થયું નહીં હોય ને, એન છોકરા શું કરતા હશે બેરા?
હવે જે કરતા હોય એના ઘરના ધણીને આપણે આપણા ઘરના ધણી ભલામણી.
એ બેરા, હું જ કહું છું હાલો ની છોકરા આપણે લઈ લઈ બે.
નકરી ગાંડી થઈ ગઈ હોય ને એ છોકરા લઈને પછી આપણે છોકરા થાય પછી શું કરવાનું?
એ બેરા, આમ જો ઈને બસારા હાવ ઈના મા બાપ વગરના છોકરા, એની માય આજ જાય કાલ જાય, હવે શું થયું હોય શું ખબર. એ હું તો કહું છોકરા આપણે ખોરે લઈ લે છોડી અને છોકરો, અને આપણે છોકરા જ બીજા નહીં કરવી. હાલો ને.
હાલ હવે તું જે કે ઈ અને ઈ હાસુ બિચારીને કેન્સર છે, હવે ઈ તો વીમા જેવું હેલ નક્કી તો નહીં.
એ બેરા, હું હે ને હે હું ઓપરેશન બાળકનું કરાવી નાખીશ ને ઈ છોકરા હું લઈ લઉં. હાલો, મારે ઈ છોકરા જ લેવા હે, મને તો બહુ જ જીવ બરે, મને શું થઈ ગયું ઈ જ નથી ખબર પડતી આજ.
હાલ તો એના જ ઘીરે જઈ પાદરા.
એ હાલો ખાયા ખા.
એ હાલો બેરા ખાય બા.
આવું જ છું ભલામણી.
અરે આમ જો બેરા, આ રાધડી તો હે ને, હું તો અહીંયા આવી નથી પંદર વીસ દીથા.
એ છોકરા કેવા બિચારા ભૂતા હે.
અને રાધડીનું શું થયું હોય છે હે?
હું તો ગામ વયો ગયો તો મને તો કાંઈ ખબર હોય નહીં.
એ હું વાડીએથી પંદર દીથા આજ આવી, મને કાંઈ નથી ખબર. આમ જો આ નાના નાના છોકરા, હે માં, હે મેલડી માં, હે માતાજી, તમે આ છોકરાની રક્ષા કરજો. એ બેરા આમ જો હું તો કહું ગમે એ થઈ જાય, મારે આ છોકરા લઈ જ જવા હે. એ બટા ઉઠો, એ બટા હાલો. આમ જો બેરા કેવા નાના નાના અસલ મજાના છોકરા, અને આમ જો ભગવાને નોંધારા કરી વાળા. પણ બેરા આપણે હે ને મા બાપ બનીને આ છોકરાને એવા પાલવશું ને કે ગામ આખું જતું રહી જાય. અને આ ઢીંગલી તો કેવી સરસ મજાની છે.
આ છોકરો કેવો રૂપારો.